મહિનામાં ઓગણીસ તારીખે કડી અને વિસાવદરમાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે. વિસાવદર ચૂંટ વિસાવદરની જે બેઠક છે એ ઘણા વખતથી ચર્ચામાં છે, કારણ કે ત્યાં gopal italia આપના ઉમેદવાર છે અને હાલમાં જ એક દિવસ પૂર્વે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલ અને આતિશી એ બંને ત્યાં હાજર રહ્યા હતા જ્યારે ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યું હતું. પંજાબના મુખ્યમંત્રી હાલના ભગવત માન તે પણ ત્યાં હાજર રહ્યા હતા. એ રીતે આ બેઠક ખાસી ચર્ચામાં છે અને અમારા રિપોર્ટર ફૈઝાન રંગરેજ visavadar જ્યારે આ દિલ્હીના મુખ્યમંત્રી અને જ્યારે ફોર્મ ભરાયું ત્યારે એ ત્યાં હતા, તો visavadar તેઓ જઈ આવ્યા છે અને વિસાવદરમાં ત્યાં એમણે ઘણા લોકો સાથે વાત કરી છે. ત્યાંનું જે કવરેજ છે એમણે કર્યું છે. કેટલાક આપના નેતાઓ પણ ત્યાં હાજર હતા, જે સ્થાનિક નેતાઓ છે એમની સાથે પણ વાત કરી છે. તો આપણે પૂરેપૂરો પર્સપેક્ટિવ જે વિસાવદરનો છે એ સમજીશું, કારણ કે ગ્રાઉન્ડ ઉપર જે જઈ આવ્યા હોય રિપોર્ટર એનું આગવું મહત્ત્વ હોય છે, કારણ કે એમની જોડે થોડી વિશેષ માહિતી હોય છે અને એ જે માહિતી કહે છે એનો એક સંદર્ભ આપણે કાઢી શકીએ. તો ફૈઝાન, જરા કહેશો કે વિસાવદરની જે પ્રજા છે એ કેવો પ્રતિનિધિ ઈચ્છે છે અને એમના પ્રતિનિધિમાં અત્યારે જે આજે તો ફોર્મ ભરાઈ ચૂક્યા છે એમાં ભાજપના kirit patel છે અને આપના પણ ઉમેદવાર તો છે જ gopal italia, અને કોંગ્રેસના ઉમેદવાર પણ જાહેર થયા છે, તો એમાં કોણ ફિટ થઈ રહ્યું છે, તમને શું લાગે છે?
સ્વાભાવિક છે, વિસાવદરમાં ચૂંટણી આ વર્ષમાં બીજી વખત, એટલે કે પાંચ વર્ષની અંદર એક ટર્મ પૂરી કરવાની હોય કોઈ પણ ધારાસભ્યને, ત્યારે આ પહેલી વખત નથી, અગાઉ પણ વિસાવદરમાં આવું થયું. તો એનાથી જનતા નારાજ છે કે આ વારે ઘડીએ ચૂંટણી અમારા વિસ્તારમાં થાય છે એટલે અમારી સાથે એક અન્યાય થઈ રહ્યો છે. આવું શું કામ વિસાવદરમાં કે અમે જે ઉમેદવારને પસંદ કરીએ છીએ, જેને મત આપીએ છીએ, જેને જીતાડીએ છીએ, તે અમારી જોડે પાંચ વર્ષ કેમ નથી રહેતો?
હમ હમ હમ
કાં તો એ વેચાઈ જાય છે, કાં તો એને ધાક ધમકી આપીને દબાવવામાં આવે છે.
હમ
પરંતુ આના કારણે ત્યાંની જનતામાં હવે નીરસતા ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે ને એક બદલાનો ભાવ પણ જોવા મળી રહ્યો છે કે હવે ત્યાંની જનતા એક એવા ઉમેદવારની શોધમાં છે કે ભાઈ અમને મજબૂત ઉમેદવાર જોઈએ કે ના એ ડરી શકે, ના એ વેચાઈ શકે કે ના એ પક્ષ પલટો કરી શકે.
હમ
તો હવે એ સંદર્ભમાં જ ગડમથલ ચાલી રહી છે. અત્યારે એકત્રીસ મે જ્યારે હું ગયો visavadar ત્યારે gopal italia ચૂંટણી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે, ત્યારે અંદરખાને સાયલેન્ટલી જે ખેડૂતોને ત્યાંના વર્ગમાં ચર્ચા છે, એટલે હાલ કરંટ આમ આદમી પાર્ટી તરફ દેખાઈ રહ્યું છે. પરંતુ હવે સિનારીઓ બદલાયો. આજે આજે જુનાગઢમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel, જેઓ જુનાગઢના ભાજપ જિલ્લા પ્રમુખ પણ છે, સાથે જ કોંગ્રેસના ઉમેદવાર nitin ranpariya, જેઓ ભેંસાણના તાલુકા પ્રમુખ છે કોંગ્રેસના.
હમ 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 હમ
એટલે હવે આ વસ્તુ એવી સ્થિતિનું નિર્માણ થયું છે, હવે gopal italia માટે visavadar જીતવું પડકાર છે.
હમ
હવે તમે કહેશો કે શું કામ પડકાર છે, કેમ કે તો બે મહિનાથી કેમ્પેન કરી રહ્યા છે અને ફરી રહ્યા છે.
હમ
હવે એ વસ્તુ એવી છે કે gopal italia છે તે તેમનું રહેવાનું સુરત છે, એટલે આયાતી ઉમેદવારની પણ ચર્ચાઓ ત્યાં લોકો મુખે ચર્ચાઈ રહી છે સામાન્ય લેવલે.
હમ અચ્છા, લોકોમાં ચર્ચા છે એવી.
હા, કે Visavadar માં લોકોનું એવું કહેવું છે કે ભાઈ અહીંનો સ્થાનિક ઉમેદવાર હશે તો અમારી વચ્ચે રહી શકશે, અમારી સમસ્યાઓ છે તેને સારી રીતે સાંભળી શકશે ને અમે અમને વિશ્વાસ રહેશે કે ભાઈ અમારો સ્થાનિક ઉમેદવાર છે.
ઓકે. હમ હમ હમ
તો હવે એ ફેક્ટર ક્યાંક ને ક્યાંક હવે એવું નડી શકે, કેમ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને ત્યાં સ્થાનિક ઉમેદવાર ઉતાર્યા છે મેદાનમાં, ને આ બંને ઉમેદવારોમાં અત્યારે કિરીટ પટેલનો પલડું ભારે દેખાય છે, કેમ કે તેઓ Junagadh ને સારી રીતે તેની જિયોગ્રાફિકલી રીતે ને તમામ રીતે જાણે છે કે ભાઈ ત્યાંના અત્યારે જેમનું નિવેદન આજે આપણે સાંભળ્યું કે ભાઈ તેઓ ગામડા ગામડામાં જેટલા પણ આગેવાન છે તેમને સારી રીતે ઓળખે છે.
હમ હમ હમ
તો એક પ્લસ પોઈન્ટ એક આ પણ છે કે ભાઈ ભાજપ માટે કે ઉમેદવારને ત્યાંના સ્થાનિક લોકો ઓળખી રહ્યા છે ને સારો એવો હોલ્ડ છે, કેમ કે તેમણે તાલુકા પંચાયતમાં, સંગઠનમાં, ભાજપ જિલ્લા પ્રમુખમાં પણ જે કામ કર્યું છે એના કારણે હવે ભાજપનો પલડો આજથી ભારી દેખાઈ રહ્યો છે.
હમ હમ
વાત રહી ગોપાલ ઇટાલિયાની, તો જે ચૂંટણીની જાહેરાત સત્તાવાર રીતે નથી થઈ તે પહેલાંથી gopal italia તેમનું કેમ્પેન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે ભાઈ અમારી આ સીટ જે અમે ગુમાવી છે તો આ ઉમેદવારે દગો આપ્યો છે, પાર્ટીએ દગો નથી આપ્યો.
હમ
તો હવે આ વિશ્વાસ છે તે આમ આદમી પાર્ટી પ્રત્યે લોકોનો છે એવું લોક આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે ઉમેદવારે જે કર્યું છે તો એના કારણે લોકોની નારાજગી ઉમેદવાર પ્રત્યે છે, પાર્ટી પ્રત્યે નથી. તો અમારી સીટ જે ગુમાવી છે એ અમે મેળવવા માટે તત્પરતાથી કામગીરી કરી રહ્યા છે અને અમે સક્રિયતાથી ચૂંટણી લડી રહ્યા છે. દાવો તો બધા કરી રહ્યા છે, ભાજપવાળા કરી રહ્યા છે કે અમે જીતીશું, કોંગ્રેસવાળા કહી રહ્યા છે અમે જીતીશું, આમ આદમી પાર્ટી કોન્ફિડન્સથી કહી રહી છે અમે જીતીશું, પરંતુ મેન ત્યાં Visavadar ની જનતાના જે પ્રશ્ન છે ને મૂળ ત્યાં ખેડૂત નિર્ણાયક મતદાર છે.
હમ હા, એટલે તમને ફૈઝાન એ જ મારે પૂછવાનું છે કે ખેડૂતો ત્યાં જે છે એ મોટા ભાગના ખેડૂત વર્ગ છે, બધા ખેતી કરી રહ્યા છે, તો એ ખેડૂતોનું શું માનવું છે અને બીજું કે ખેડૂતોના મુખ્ય પ્રશ્નો શું છે એ જરા વિગતે આપણે કહીએ દર્શકોને તો ખ્યાલ આવશે કે ભાઈ કોણ નું પલડું ભારે રહી શકે છે.
હમ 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 હવે મેં ખેડૂતો સાથે પણ ત્યાં ચર્ચા કરી તો ખેડૂતોનો પ્રશ્ન તો એવો છે કે એમને પૂરતા પ્રમાણમાં હજી એ ભાવ નથી મળતા, જેમની ફરિયાદ મને જાણવા મળી.
હમ હમ
બીજી વસ્તુ યુરિયા ખાતર, ખાતર જ્યારે એ લોકો લેવા જાય ત્યારે એક બીજી એક બોટલ છે એની સાથે, અત્યારે મને નામ નથી યાદ આવી રહ્યું, એ બોટલ એમને પધરાવી દેવામાં આવે કે જબરજસ્તી એ બોટલ એમને ખરીદવી પડશે.
હમ હમ
અને યુરિયા ખાતર જે પ્રમાણમાં એમને જોઈએ ખેડૂતોને ખેતી કરવા માટે એ પ્રમાણમાં કહેવાય છે કે ખેડૂતોને નથી મળતા.
અચ્છા.
બીજા સ્થાનિક મુદ્દા એવા છે કે જ્યારે કોઈ પણ વસ્તુ, કોઈ પણ રજૂઆત લઈને ખેડૂતો કોઈ સરકારી કચેરીએ જાય છે તો તેમને ધરમના ધક્કા ખવડાવવામાં આવે છે, તેમને કલાકો કલાક બેસાડવામાં આવે છે, અધિકારીઓ દ્વારા કોઈ યોગ્ય પ્રત્યુત્તર આપવામાં નથી આવતો.
હમ
એટલે આ ખેડૂતો માટે ખૂબ મહત્વના મુદ્દા છે. બીજી વસ્તુ કે બજારમાં તેઓ જે ખેતી કામ કરી રહ્યા છે તે મુજબ એ ભાવ નથી મળી રહ્યા, એનાથી બહુ પીડાઈ રહ્યા છે.
પણ તમને અહીંયા રોકીશ ફૈઝાન, તમે જે આ ખેડૂતોના પ્રશ્નો કીધા, છેલ્લા અઢી મહિનાથી gopal italia ત્યાં છે, તો gopal italia સતત ત્યાં પ્રચાર કરી રહ્યા છે, ખેડૂતોના પ્રશ્નો પણ ઉઠાવી રહ્યા છે.
હમ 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 હમ
તો હવે જે સરકારી ત્યાં વહીવટી તંત્ર છે તો એ ગોપાલથી કંઈ ડર્યું હોય ને ખેડૂતોના પ્રશ્ન ઝડપથી સોલ્વ થઈ રહ્યા હોય એવું બન્યું છે, જેના કારણે ગોપાલ ઇટાલિયાની એક ઇમેજ બને અને એમને વોટ વધારે મળે ખેડૂતોના, એવું કંઈક છે?
હમ હમ ચોક્કસથી આમ આદમી પાર્ટીએ એ ગામડાઓ તરફ ફોકસ કરવાનું શરૂ કર્યું છે.
અચ્છા.
તો ત્યાં ખેડૂતોના જે પ્રશ્ન છે, gopal italia પોતે ગામડાઓ જઈને અલગ અલગ જગ્યાએ બેઠક યોજી રહ્યા છે, ખેડૂતોને વિશ્વાસમાં લેવાનું તેઓ કામ કરી રહ્યા છે અને સાથે તેમની રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે.
અચ્છા.
ઘણા એમના વિડીયો અવારનવાર ફેસબુક ઉપર પણ આપણે જોઈ રહ્યા છે કે સતત તેઓ આક્રમક રીતે રજૂઆત ખેડૂતોને લઈને કચેરીની અંદર હોબાળો કરી રહ્યા છે, ધરણા ઉપર બેસી રહ્યા છે.
હમ. હા, એક્ઝેક્ટલી. હમ.
તો જે આક્રમકતા દેખાઈ રહી છે, તો હવે ત્યાંના ખેડૂતોમાં પણ એક આત્મવિશ્વાસ વધી રહ્યો છે કે ભાઈ હવે gopal italia જેવો એક મજબૂત દાવેદાર અમને મળ્યો છે કે જે લડી શકશે ને એક એ પ્રસ્થાપિત કરવા માટે ક્યાંક ને ક્યાંક gopal italia મને લાગે છે હાલના તબક્કે ખેડૂતોનો વિશ્વાસ જીતવામાં સફળ થયા છે.
હમ.
જે ગામડાઓ તેઓ ફરી રહ્યા છે, અંદાજિત બસો જેટલા ગામડાઓ તેઓ ફરી ચૂક્યા છે એ વાત મને જાણવા મળી છે સોર્સ દ્વારા. તો એ ગામડાઓમાં આગેવાનો, ત્યાં રેલીમાં આવેલા લોકો પણ કહી રહ્યા હતા કે gopal italia અમારા ત્યાં આવ્યા હતા, અમને આ આ વિશ્વાસ અપાવ્યો છે. વહીવટીતંત્ર સામે જે તેઓ હાલ આક્રમકતા દેખાડી રહ્યા છે, એટલે એક વિશ્વાસ તો ખેડૂતોમાં જન્મી રહ્યો છે.
ઓકે, બીજું એક તમને પૂછવાનું કે કેજરીવાલ આવ્યા હતા, કેજરીવાલ દિલ્હીમાં હાર્યા પછી પહેલી વાર આવી રીતે ગુજરાતમાં આવ્યા હશે, આ રેલી યોજી, આતિશી પણ એવી રીતે આવ્યા છે, ભગવત માન તો અત્યારે મુખ્યમંત્રી છે, પણ કેજરીવાલનો એ ચામ તમને દેખાયો કે અને લોકો કેજરીવાલને જોવા ઉમટ્યા હોય?
હમ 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 હમ
કારણ કે દિલ્હીથી મોટા નેતા આવતા હોય ત્યારે ઓબ્વિયસલી લોકોની ભીડ એમને જોવા માટે, એમને સાંભળવા માટે આવતી હોય, તો એવું કંઈ તમે એ રેલી દરમિયાન જોયું હોય?
હમ કિરણભાઈ, જે રીતે ત્યાંના લોકો સાથે મેં વાત કરી તો હવે ત્યાં મોસ્ટલી જે રેલીમાં આવેલા લોકો હતા એટલે વિસાવદરના પ્રોપર એ લોકો એટલા નહોતા જે સંખ્યા હોવી જોઈએ.
હમ. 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 અચ્છા, ઓકે, હા.
કોઈ સુરતથી આવ્યો હતો, કોઈ અમરેલીથી આવ્યો હતો, કોઈ જુનાગઢના થોડાક અલગ અલગ વંથલી બાજુથી આવ્યો હતો.
હમ. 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 હમ.
એટલે જે પ્રોપર વિસાવદરના મતદારો છે, ત્યાંના સ્થાનિકો છે, તેમની સંખ્યા જે પ્રમાણમાં આમ આદમી પાર્ટીને જોતી હતી તે પ્રમાણે જોવા ના મળી.
હમ. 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 ઓકે.
બહારથી સમર્થકોની સંખ્યા મને વધારે જોવા મળી કે જે કેજરીવાલને સાંભળવા માટે આવ્યા હતા, કે પછી એક એક ઓરા ઊભો કરવામાં આવે કે ભાઈ આમ આદમી પાર્ટીનું એક શક્તિ પ્રદર્શન કે ભાઈ આટલી સંખ્યા વિસાવદરમાં છે, એટલે એના માટે આ કદાચ એ ચિત્ર ઊભું કરવામાં આવ્યું છે.
શક્તિ પ્રદર્શન.
પરંતુ બહારના લોકો કહી શકીએ આપણે ત્યાં વધારે હતા વિસાવદરની સરખામણી. હવે ત્યાંની બીજી વસ્તુ એવી છે કે વિસાવદરના લોકો છે તેઓ હાલ શાંત છે, તે કોઈ રાજકીય પાર્ટી સાથે છે એવું જાહેરમાં નથી કહી રહ્યા.
અચ્છા. હમ. એક બીજો સવાલ તમને એ પૂછવાનો છે કે ભાઈ આપણને તો અહીંયાથી બેઠા બેઠા અમદાવાદ બેઠા હોઈએ કે ક્યાંય પણ બેઠા હોઈએ વિસાવદરની બહાર, તો આપણને એવું લાગે છે કે ત્યાંનો જે જંગ છે, ચૂંટણીનો જંગ, એ હાઈ વોલ્ટેજ થયો છે, પણ પ્રજામાં, લોકોમાં એવો ઉત્સાહ છે?
જી જી
કારણ કે વિસાવદરની પબ્લિક જે છે એ હંમેશા જે કોઈ શાસનમાં સરકાર હોય એનાથી અલગ પક્ષને ચૂંટતી આવી છે, એવો એનો ઇતિહાસ રહ્યો છે છેલ્લા ઘણા વખતથી.
જી જી હમ
તો અત્યારે પ્રજામાં કઈ ઉત્સાહ છે કે ભાઈ અમારા ત્યાં ચૂંટણી છે, અમે અમારો પ્રતિનિધિ ચૂંટીશું, એવું કંઈ કરંટ દેખાયો કે ન દેખાયો?
જ્યાં સુધી મેં રિપોર્ટિંગ કર્યું ત્યાં સુધી આવો ઉત્સાહ અત્યાર સુધી જોવા ના મળ્યો. જેમ કે ચૂંટણી એક માહોલ બનતો હોય એટલે જનતા ત્યાં નીરસ થતી દેખાઈ રહી છે.
હમ
કેમ કે એ રીઝન એક મેન એ જ તમને કીધું મેં કે ઉમેદવારો ટકાઉ નથી કે જે પાંચ વર્ષ સુધી સતત કામ કરી શકે.
ઓકે.
કોઈ પણ ઉમેદવાર આવી રહ્યો છે તો એ ઉમેદવારની વિશ્વસનીયતા હવે કેવી, કેટલી ગેરંટી, કેમ કે ત્યાંના મતદારોનું જ એવું કહેવું છે કે ભાઈ અમને હવે વિશ્વાસ કયા ઉમેદવાર ઉપર મૂકવો ને અમને શું ગેરંટી કે ઉમેદવાર આ જે અમે પાર્ટીમાંથી મત આપી રહ્યા છે પાર્ટીમાં રહેશે જ.
હમ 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 હમ
તો એના કારણે સ્વાભાવિક છે કે અવારનવાર તમે ચૂંટણીઓ કરાવો તો મતદારોનો પણ વિશ્વાસ તૂટતો હોય, એમના વિકાસના કામો રૂંધાઈ જતા હોય.
હમ હમ હમ
હવે આમાં એક છેલ્લા એક વર્ષથી આવું જોવા મળ્યું કે વિસાવદરમાં ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું ત્યારે જે વિકાસના કામો છે તે અધૂરા રહી ગયા છે. રોડ રસ્તાઓની ત્યાં દયનીય હાલત છે, ખેડૂતો ત્રાહિમામ છે કે ભાઈ તેમને જે ખાતરનો પ્રશ્ન હોય, તેમને જે પછી કચેરીઓમાં સરકારી ધક્કા ખાવાના પ્રશ્નો હોય, તો જે એક લડાયક વસ્તુ ધારાસભ્ય હોવો જોઈએ તેમનો, તેવી સ્થિતિ હાલ જોવા નથી મળી. પરંતુ હવે આશા રાખીએ છીએ કે ત્રણેય પક્ષમાંથી મજબૂત ઉમેદવારો ઉતાર્યા છે તો જી
એક બીજો સવાલ છે કે અત્યારે જે ભાજપના ઉમેદવાર છે કિરીટભાઈ અને આપના ઉમેદવાર છે gopal italia, હવે આ બંને અત્યારે મજબૂત લાગી રહ્યા છે, એની સામે કોંગ્રેસનું પલડું એટલું ભારે નથી લાગતું એવી એક આજે ચર્ચાઓ થઈ રહી છે.
હમ જી
તો એ વિશે તમે ગ્રાઉન્ડ ઉપર જોયું હોય તો તમને શું લાગે છે? એક ભાજપ શું સ્થિતિમાં છે, આપ શું સ્થિતિમાં છે એ તો તમે વર્ણવ્યું, પણ કોંગ્રેસ શું સ્થિતિમાં છે એ જરા તમે દર્શકોને જણાવો.
હમ કોંગ્રેસ છે, કોંગ્રેસની પરિસ્થિતિ હાલના તબક્કે જોવા જઈએ તો નબળી છે.
હમ
એનું પાછળનું કારણ એવું છે કે ત્યાંના જે સ્થાનિક સંગઠનના લોકો છે તે નિષ્ક્રિયતા દેખાડતા હોય ને એક ઉમેદવાર જ્યારે પસંદ કરવામાં કોંગ્રેસ જેવી પાર્ટીને આટલો સમય લાગતો હોય. ચલો, ભારતીય જનતા પાર્ટી તો દર વખતે સસ્પેન્સ આપતી હોય છે અને ભારતીય જનતા પાર્ટીઓ ચહેરો ઉતારે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર ચૂંટણી લડતી હોય તો એનો પ્રશ્ન રહેતો નથી, ગમે તે ઉમેદવાર તે ઉતારે તો એ એટલે શક્યતાઓ જીતની વધી જાય.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીને એટલી મહેનત કરવાની થતી નથી, કેમ કે સરકારમાં એ લોકો છે ને સંગઠન એમનું મજબૂત છે પેજ પ્રમુખથી માંડીને તમામ.
હમ
અને આમ આદમી પાર્ટી છે તો આમ આદમી પાર્ટી પરિસ્થિતિને ભાંપીને બેઠી છે કે ભાઈ હવે અહીંયા ભારતીય જનતા પાર્ટી બધું સામ દામ દંડ ભેદ તમામ નીતિઓ અપનાવી શકે છે, તો અમે પહેલાંથી જ તૈયારીમાં લાગી જઈએ.
હમ
એટલે બે મહિનાનો જે સમયગાળો જે મળ્યો તે gopal italia માટે એવું કહેવાય છે કે ફળી રહ્યો છે, કેમ કે કોંગ્રેસમાં જે સંગઠનની નબળાઈઓ છે, જે નિષ્ક્રિયતા છે, તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે તે ગામના લોકો સુધી, ત્યાંના સ્થાનિક લોકો સુધી જે સંપર્ક હોવો જોઈએ તે સંપર્ક છે તે નથી જાળવી શકી. ને બીજો પ્રશ્ન, જે હર્ષદ રીબડિયા હતા, જે કોંગ્રેસના એક મોટા ચહેરા હતા, પછી તેમણે રાજીનામું આપ્યું કોંગ્રેસમાંથી, તો હવે હવે એવો કોઈ ચહેરો પણ Visavadar સીટ ઉપર નથી જોવા મળ્યો.
ઓકે, અને હવે છેલ્લો સવાલ કે ગોપાલ ઇટાલિયાનો, કે gopal italia બહુ જ મજબૂત રીતે એમણે પ્રચાર પ્રસાર કર્યો છે, પણ હવેનો જે આજે તો ફોર્મ ભરાયા અને હજુ ઓગણીસ તારીખ એટલે ઓલમોસ્ટ પંદર સોળ દિવસો છે અને એમાં હવે ભાજપ કામ કરશે, તો હવે ગોપાલ ઇટાલિયાનો જે સ્વભાવ છે, તમે આપને આટલા વખતથી તમે એને કવર કરતા આવ્યા છો, ગોપાલ ઇટાલિયાને તમે ઇન્ટરવ્યૂ લીધા છે, તમને શું લાગે છે કે હવે gopal italia શું કરી શકે એમ?
હમ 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 હમ
ખાલી એ એઝ્યુમ તમને લાગતું હોય એ જણાવો.
હા, યસ યસ gopal italia હવે બેવડી તાકાતથી પ્રચારમાં લાગી જશે, કેમ કે હવે એમને પરિસ્થિતિ એ જોઈ ચૂક્યા છે કે ભાઈ હવે kirit patel સામે છે.
હા, અચ્છા. હમ
ભલે અત્યારે તો નિવેદનો આવતા હોય કે ભાઈ kirit patel આવું છે, નબળા ઉમેદવાર હોઈ શકે, કે એમના ઉપર જે આરોપો લાગી રહ્યા છે ભ્રષ્ટાચારના કે જે, પણ એમને પરિસ્થિતિ સમજાઈ ગઈ છે, કેમ કે સ્થાનિક ઉમેદવાર છે, સ્થાનિક ઉમેદવાર ઉપર જનતા વિશ્વાસ મૂકી શકે છે.
ભ્રષ્ટાચારના.
બીજી વસ્તુ, ત્યાંનું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું, તો એના કારણે gopal italia હવે બેવડી તાકાતથી પ્રચારમાં લાગશે. હવે જ્યાં ગામડાઓમાં ફરી રહ્યા છે તેમની બે બે સભા થતી હતી, ત્યાં ચાર સભા થઈ જશે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, કેમ કે સમય ઓછો છે ને વધારે વધારે વિશ્વાસ કેળવવાનો છે મતદારોને, કેમ કે સ્થાનિકનો જ પ્રશ્ન છે જે મૂળ છે અત્યારે.
હમ હમ હમ
ને gopal italia છે બહારના ઉમેદવાર છે, આયાત ઉમેદવાર છે, તો આયાતી ઉમેદવાર રહીને ત્યાંના સ્થાનિક લોકોને કેવી રીતે વિશ્વાસમાં રાખવા એ એક આમ આદમી પાર્ટી માટે મોટી ચેલેન્જ હાલના તબક્કે લાગી રહી છે.
હમ
એના કારણે તેઓ પોતાનો પ્રચાર છે તે વધારશે. સાથે જ હવે દિલ્હીના નેતાઓ આગામી દિવસોમાં આવી રહ્યા છે, ફરી શેડ્યુલ નક્કી થઈ રહ્યા છે, તો એ વિશ્વાસ, એ જે ખેડૂતોના પ્રશ્ન, અરવિંદ કેજરીવાલ, ભગવંત માન, આતિશી સહિત હજી ઘણા બધા નેતાઓ ત્યાંથી આવવાના છે, તો એ અવર જવર વધશે તો કદાચ એડવાન્ટેજ મને લાગે છે ગોપાલ ઇટાલિયાને મળી શકે છે જો મહેનત કરે તો.
શ્યોર શ્યોર, ચોક્કસ. તો આભાર ફૈઝાન, વિસાવદરનું જે ચિત્ર છે તમે જે ગ્રાઉન્ડ પર જે જોઈને આવ્યા તે દર્શકો સમક્ષ તમે રજૂ કર્યું, અને મને લાગે છે કે કેટલીક જે પોલિટિકલ વાતો હોય તમને ગ્રાઉન્ડ પરથી જ તમને મળે, તમે ત્યાં જ એ ચિત્રને સ્પષ્ટ રીતે જોઈ શકો.
જી હમ.
તો ફૈઝાન જઈ આવ્યા ને એટલા માટે જ તેમની સાથે અમે ચર્ચા ગોઠવી. આ Navajivan News આ પ્રકારની ચર્ચા કરતું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.